हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષસ્થાને પાલિકા ખાતે આજે મહત્વની બેઠક મળી હતી. શહેરની હોસ્પિટલો, ફાયર સલામતી અને ગ્રાન્ટના વપરાશ મુદ્દે અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. શહેરની વિકાસ યોજના અને તંત્રના કામગીરીને લઈને આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. મ્યુનિસિપલ કમિશનર, આસિસ્ટન્ટ કમિશનર અને વિવિધ વિભાગોના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળેલી ગ્રાન્ટનો યોગ્ય અને અસરકારક ઉપયોગ થાય તે માટે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. જ્યારે બેઠકના અંતે કમિશનરે ફાયર વિભાગના અધિકારીઓ સાથે અલગથી બેઠક પણ કરી હતી. શહેરની હોસ્પિટલોમાં ફાયર એનઓસી સંબંધિત કામગીરી અંગે માર્ગદર્શન આપ્યું હતું. હોસ્પિટલોમાં ફાયર સલામતી સુનિશ્ચિત થાય તે માટે પાલિકા દ્વારા કુલ 236 હોસ્પિટલોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ હોસ્પિટલ્સમાં ફાયર સર્વે હાથ ધરવા માટે પાલિકા તેમજ રાજ્ય સરકારના અધિકારીઓ સંયુક્ત રીતે કામગીરી કરશે. ફાયર વિભાગ દ્વારા ડુપ્લિકેટ એનઓસી મામલે પણ કમિશનરે માહિતી આપી અને કડક પગલાં લેવાની દિશામાં સૂચનો આપ્યા હતા.
આ ખરેખર રાજ્ય સરકારની રિવ્યૂ બેઠક પછી જે 2024થી લઈને 2025 સુધી જે સ્વર્ણિમ, અમૃત અને રાજ્ય સરકારની ગ્રાન્ટ બાબતનું જે વિકાસ કામો કરવાની હતી, એનું અલગ અલગ સ્ટેજીસમાં કામ પેન્ડિંગ છે. તો એ સ્ટેટસમાં લઈને વિકાસનું કામોને આગળ વધારવા માટે અને ઝડપી કામ નિકાલ કરવા માટે તમામ ઓફિસર્સની રિવ્યૂ બેઠક કરી હતી. એમાં તમામ ડિપાર્ટમેન્ટ્સ, રોડ, રસ્તા, પાણી, ગટર, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, ગાર્ડન્સ, તમામ ડિપાર્ટમેન્ટ રિવ્યૂ કરવામાં આવ્યું. એટલે જે પણ કામો પેન્ડિંગ છે અને આના અમુક દરખાસ્તો સ્ટેન્ડિંગમાં પણ મોકલવામાં આવ્યું છે, એ તમામની આજે રિવ્યૂ કરવામાં આવ્યું. સાથે સાથ જેટલા પણ સિટીની અંદર જે ફાયર એનઓસીઝ લેવાની બાકી છે, આવા સંસ્થાઓની પણ જેટલા પણ રાજ્ય સરકાર તરફથી પણ અને માનનીય હાઈકોર્ટ તરફથી પણ સૂચના આવી છે કે ઝડપી અમને કામગીરી પૂરું કરવાનું છે રિન્યુઅલનું, એ બાબતનું પણ કામગીરી પૂરું ઝડપી કરવા માટે એમને પણ આજે સૂચના આપવામાં આવી છે.
ફાયર ઓફિસર્સને જે બોલાવ્યા હતા એ આ સંદર્ભમાં?
યસ, આજે જે ફાયર એનઓસીઝ રિન્યૂ કરવાનું હોસ્પિટલ્સનું જે મેન્ડેટરી છે, એ કોવિડ વખતે પણ અમુક લોકો કોવિડ સેન્ટર તરીકે પણ ખોલ્યા હતા, એ તમામની ફાયર એનઓસીસની રિન્યુઅલની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે એફિડેવિટ્સ પણ અમે ફાઇલ કરવાનું છે, એટલે આ કામગીરી ઝડપી પૂરું કરવા માટે એમને બોલાવવામાં આવ્યું. અને જે ફ્રીના ઓફિસર પણ રાજ્ય સરકાર તરફથી નિમણૂક કરવામાં આવી છે આખા gujarat માટે, એમનું પણ અત્યારે રિવ્યૂ કરવામાં આવ્યું, જેથી કરીને આ કામ લગભગ 10-15 દિવસમાં પૂરું કરવા માટે, વહેલા તકે પૂરું કરવા માટે અમે આજે સૂચના આપી છે.
સર, ટોટલ કેટલી?
236 યાદી છે. આ 236ની આવનારા એ લોકો અગાઉથી લગભગ 10 દિવસ, અઠવાડિયેથી કામ શરૂ કરી દીધી છે, પણ આવનારા 10 દિવસની અંદર આ બધું ચેકિંગ કરવાનું અમે નિર્દેશ આપ્યું છે. એટલે ફાયરના ટીમ અને રાજ્ય સરકાર તરફથી જે નિમણૂક કરવામાં આવી છે, આ તમામ લોકો તરફથી ચેકિંગ કરવામાં આવશે અને રિન્યુઅલ પણ કરવામાં આવશે. જેના પાસે પ્રોપર ડોક્યુમેન્ટ્સ નથી અને રિન્યુઅલ પણ નથી, પછી આગળનું પગલાં અમે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે.
સર, ડુપ્લિકેટ જે એનઓસી એના માટે.
એ તપાસ આપણે ડેપ્યુટી કમિશનર અને ફાયર ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનરને તપાસ આપી છે, એટલે ગંગાસિંહ સાહેબને આપ પૂછી શકો છો. એ પ્રગતિ હેઠળ છે. થોડું સમય જોશે એમને પણ બધું રિન્યુઅલ અભ્યાસ કરવા માટે, એટલે અત્યારે આ પ્રક્રિયા ચાલુ છે.
ફાયર ઓફિસ બોલાવ્યા હતા.
હોસ્પિટલની એનઓસી રિન્યુઅલ બાબતે આવ્યો હતા.
અચ્છા, કઈ કઈ હોસ્પિટલો બાબતે?
લિસ્ટ છે, શેર કરશે સીએફઓ સાહેબ. સીએફઓ સાહેબ લિસ્ટ શેર કરશે અમને.
કેટલી ટોટલ કેટલી હોસ્પિટલ હશે અંદાજિત?
Exactly don't know,
અંદાજિત?
230 આસપાસ છે.
કેટલા તમારા મારફતે કેટલા લોકોને બોલાવવામાં આવ્યા હતા?
એકચ્યુઅલી જેટલા બી એફએસઓ કામ કરે છે બધાને બોલાવ્યા હતા. જે અત્યારે હાલ અહીંયા આગળ કોર્પોરેશનમાં હતા એમાં 8-9 જણા આવ્યા છે અમે. હા, બસ એ જ
ઓકે, કયા કયા મુદ્દાઓ પર અહીંયા ચર્ચા થઈ? કોઈ એનઓસી બાબતે પણ ચર્ચા થઈ?
એનઓસી રિન્યુઅલ્સ માટે જ હતું.
અચ્છા.
હા, ના, એવી કોઈ વાત નથી થઈ.
ડુપ્લિકેટ એનઓસી વિશે કઈ વાત થઈ? એવો વિષય આવ્યા હતા વચ્ચે, એટલે એના માટે નથી.
ના ના ના, એનું નથી ખબર આપણને.
हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।